Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના ચાર અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. મારા અવાજ ઉપરથી તમને ખબર પડી જ ગઈ હશે. એકચ્યુઅલી કાલે વ્લોગ એટલે નહોતો આવ્યો, મને શરદી જે એલર્જીવાળી છે એટલી એક્સ્ટ્રીમ લેવલની વધી ગઈ હતી અને મારી આઈઝ એટલી રેડ થઈ ગઈ હતી, કોન્સ્ટન્ટ પાણી આવતું હતું આંખમાંથી અને શરદીના લીધે, જે એલર્જીવાળી શરદી છે એના લીધે કન્ટિન્યુઅસ છીકો આવતી હતી અને માથું સખત એટલે સખતનું ભારે થઈ ગયું હતું. એટલે મને કાલે કોઈ મૂડ જ ના બન્યો. પ્લસ આટલા દિવસનું જે થાક છે એ પણ હતો, એટલે મેં કીધું એક દિવસનો બ્રેક તો બહુ મચ નીડેડ હતો. અને આજે સવારે મોર્નિંગમાં હું ઉઠીને પહેલાં જ દવા લઈ ગઈ, કેમ કે જે મારા ડૉક્ટર છે એલર્જીવાળા એ મતલબ મોર્નિંગમાં જ આવે છે અને કાલે મને સવાર પછી વધારે થઈ ગયું હતું, એટલે મેં ઇમરજન્સીમાં એક ગોળી ગળી તો સાંજે થોડું બેટર થયું હતું. અને અત્યારે સવારે ઉઠીને પહેલાં હું દવા લઈ આવી અને દવા લીધા પછી એક પાવર નેપ લીધો ને અત્યારે મને થોડું સારું થયું છે. તો મને થયું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરીએ, કેમ કે આજે મેં જેવો શોર્ટ્સ અપલોડ કર્યો બધાની કમેન્ટ આવવા લાગી છે, આજનો વ્લોગ ક્યાં છે, ક્યાં છે. એટલે મને થયું કે બધા રાહ જોતા હશે, એટલે વ્લોગ શૂટ કરવો is necessary. તો ચલો હું તમને બધાને મળાવી દઉં. હેલો, વર્ધન કાર ચલાવે છે કિચન ઉપર, હે ને? હાય કર દે, આમ જોઈને હાય કરો બચ્ચું. ના, નહીં જોવાય. હેલો પપ્પા.
હા બેટા.
Good evening. સાંજની ચા પપ્પા જ બનાવે નહીં પપ્પા?
હા.
એટલે પપ્પા ચા બનાવે એટલે વર્ધન છે ને ઓલવેઝ અહીંયા કાર લઈને આવી રીતે રમે ઊભો ઊભો, નહીં વર્ધન?
હમ.
હા. અને વર્ધન એ તો છે ને આજે ન્યૂ ન્યૂ ક્લોથ્સ પહેર્યા છે. ભાઈ, સમર આવી ગયો, સમર કલેક્શન મમ્માએ ઓર્ડર કરી દીધું છે. અને વર્ધન એ તો કેટલો ક્યુટી ક્યુટી લાગી રહ્યો છે. મને ફર્સ્ટ ટાઈમ મેં વર્ધનને કેપરી પહેરાયું છે. મને ખબર નહીં કેપરી બહુ જ ગમે, એમાં નાના નાના બેબીઝને બહુ ક્યુટ લાગે. અને અત્યારે બહુ જ નીચે કરી દીધું છે, બાકી બહુ મસ્ત લાગે છે. તમે પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો કે વર્ધન કેવો લાગી રહ્યો છે, નહીં બેટા? સો ગાઈઝ, મને લાગી હતી ભૂખ એટલે મેં બનાવી છે મસ્ત મસાલેદાર મેગી અને હવે હું આ મેગી ખાતા ખાતા લાઈવ કરવાનું વિચારી રહી છું. સો ગાઈઝ, પહેલાં તો બોર્ડની એક્ઝામ જેટલા સ્ટુડન્ટ આપી રહ્યા છે બધાને મારા અને મારા ફેમિલી તરફથી બેસ્ટ ઓફ લક. પ્લીઝ પ્રેશરમાં આવીને કશું ટેન્શન ના લેતા, do your best અને જસ્ટ રિલેક્સ થઈને આ એક્ઝામ આપણને યાદ રાખજો, મતલબ એન્જોય કરજો. સોરી, યાદ તો હવે અમે કરીએ છીએ. સો ગાઈઝ, આજે છે ને હું એક બહુ જ ના કહેવાય મારા લાઈફનો સૌથી એમ ના કહેવાય વરેસ્ટ અને સૌથી ગંદામાં ગંદો કિસ્સો જે છે બોર્ડ એક્ઝામને લઈને મારી જોડે થયો હતો, એ હું તમારા બધા સાથે શેર કરીશ. એકચ્યુઅલીમાં થયું હતું એવું કે તમને બધાને ખબર જ છે કે બોર્ડ એક્ઝામ હોય એટલે receipt is the most important things for all the students. તો ત્યારે કેવું થયું હતું, રિસિપ્ટ મને મળી ગઈ હતી. મારી ટેન્થની એક્ઝામ હતી બોર્ડની અને ટેન્થ એટલે આપણું ફર્સ્ટ બોર્ડ કહેવાય નહીં, અને એમાં પણ આપણે કેટલા બધા ટેન્શનમાં હોઈએ, પ્રેશરમાં હોઈએ, પ્લસ ફેમિલીની એક્સપેક્ટેશન હોય, એટલે બધું મગજમાં ચાલતું હતું. પ્લસ કેવું હતું અમારા ટાઈમમાં, મારું ટુ થાઉઝન્ડ ને ટેનમાં મેં ટેન્થની બોર્ડની એક્ઝામ આપી હતી. તો છે ને જ્યારે ઇંગ્લિશનું પેપર હોય ને ત્યારે કોઈની સ્કૂલ ચેન્જ થાય અથવા તો ક્લાસ ચેન્જ થાય, રાઈટ? તો આ વસ્તુ થતી હતી. અને મને યાદ છે ને તો ત્યાં સુધી મારું ટેન્થ અને ટ્વેલ્થ બંનેમાં એક જ સ્કૂલમાં નંબર આવ્યો હતો. મારે કોઈ બીજી સ્કૂલમાં નંબર નહોતો આવ્યો. મારા ઘરની નજીક તો ના કહેવાય, પણ હા, આમ નજીક ને આમ દૂર એવી રીતનું ડિસ્ટન્સ છે. તો એવી રીતના સ્કૂલ છે, ત્યાં જ મારો નંબર આવેલો. ફોર્ચ્યુનેટલી મારે એક જ સ્કૂલમાં ખાલી ક્લાસ ચેન્જ થયો હતો અને એ પણ ઇંગ્લિશના પેપરમાં. તો જ્યારે મારી બોર્ડની એક્ઝામ આવી ને ટેન્થની, ત્યારે હું ફૂલ ઓન પ્રિપરેશનમાં હતી અને બધા જ સબ્જેક્ટનું મેં સારી રીતે ના કહેવાય પ્રિપરેશન કરી રાખ્યું હતું. અને સાચું કહું ને તો હું સ્ટડીમાં એવરેજ નથી, એવરેજ પણ નહીં અને બહુ આમ ના કહેવાય બ્રેવ પણ નહીં, એના વચ્ચેના જે સ્ટુડન્ટ્સ આવે ને એમાંની હતી. પણ હા, મારું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું હતું ટેન્થમાં અને ટ્વેલ્થમાં. એવું પછી વાત કરું, પહેલાં હું તમને કહી દઉં. તો મેં મારી પ્રિપરેશન બધી જે હતી પ્રોપર કરી હતી અને મને યાદ છે કે મારું ફોર્થ પેપર હતું ઇંગ્લિશનું. આ જે કિસ્સો છે ને એ મતલબ હું ક્યારેય લાઈફ ટાઈમ નહીં ભૂલું. તો મારું ફોર્થ પેપર હતું ઇંગ્લિશનું અને એ ટાઈમે મને યાદ છે કે નીચે મારા રિસિપ્ટમાં લખ્યું હતું કંઈક કે ક્લાસ નંબર આવાળો રહેશે અને તમારી સ્કૂલ સેમ છે. એટલે પછી કેવું થયું કે મારા પપ્પા જે છે એ મારા પપ્પા જોબ નથી કરતા, અમારો હોટલ બિઝનેસ છે, પ્લસ મારા પપ્પા બ્રોકરિંગનું પણ વર્ક કરે છે, એટલે બંને વસ્તુ મારા પપ્પા કરે છે. અને એ ટાઈમે કેવું હતું કે અમે હોટલનું બિઝનેસમાં નહોતા, ખાલી પપ્પા બ્રોકરિંગ કરતા હતા. તો ઇંગ્લિશનું પેપર હતું ને ત્યારે હું એટલી ખુશ હતી આગલા દિવસે, કેમ કે મેં બધું જ પ્રિપેર કરી રાખ્યું હતું. પ્લસ મારી જે ના કહેવાય એક્સપેક્ટેશન હતી ને એ પેપરને લઈને એટલી બધી વધારે હતી. તો એ દિવસે કંઈક ટાઈમ પણ I think so change હતો, હા કદાચથી ચેન્જ હતો, I think so નવ્વાણું ટકા મને એટલું ખાસ યાદ નથી, પણ ટાઈમિંગમાં થોડો ઘણો હાફ એન અવર જેવો ચેન્જ હતો. તો પછી મેં પપ્પાને કીધેલું, મેં કીધું પપ્પા કાલે મારે ક્લાસ ચેન્જ થવાનો છે એટલે મારે થોડું વહેલા જવું પડશે ટાઈમ પહેલાં, એટલે પ્લીઝ તમે ઘરે આવી જજો, આવી જજો. અને અનફોર્ચ્યુનેટલી એ દિવસે થયું કે પપ્પાને આવવામાં પંદર મિનિટ જેવું લેટ થઈ ગયું. અને બોર્ડ એક્ઝામ વખતે એક એક મિનિટ આપણી જે હોય છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને એટલે છે ને હું થોડી તો ત્યાં ના કહેવાય આમ થોડી ફ્રસ્ટ્રેટ થઈ ગઈ હતી, ગુસ્સે થઈ ગઈ હતી. પપ્પા ઉપર પણ મેં ગુસ્સો કર્યો, પપ્પા મારું પેપર છે, આ બોર્ડનું પેપર છે, તમે કેમ આવું કર્યું? એ વસ્તુ થઈ ગઈ.
બીજી મેઇન વસ્તુ થઈ કે હું છે ને ત્યારે ટ્રાન્સપરન્ટ પાટ, મતલબ ઓલું પાટિયું જ કહેવાય, આપણે પાટિયું જ હું તો કહું છું એને, ડેસ્ક બોર્ડ કે વોટ એવર તમે કહેતા હોય, તો એ હું ટ્રાન્સપરન્ટ લઈને ગઈ હતી. ઉપર પાઉચ ભરાયું હતું, એમાં રિસિપ્ટ ભરાઈ હતી અને આમ કરીને હું તો મસ્ત રેડી થઈને પપ્પાની પાછળ એક્ટિવામાં બેસી. અને યાદ છે ને ત્યાં સુધી હું અહીંયાથી નીકળી અને મારા જે સ્કૂલ છે ત્યાં પહોંચવાની પાંચ જ મિનિટની વાર હતી અને મેં જોયું ને તો મારી જે રિસિપ્ટ હતી, ઓરિજિનલ રિસિપ્ટ, એ ગાયબ. અને મારી એક્ઝામમાં ઓલમોસ્ટ પંદર મિનિટની જ વાર હતી ચાલુ થવામાં. અને એ દિવસે ના કહેવાય બપોરનો time, traffic, plus board exam હોય એટલે બહારનો માહોલ કેવો હોય તમે વિચારી જ શકો છો. ટ્રાફિક પ્લસ થોડું પ્રેશર, અને અચાનક જ હું પપ્પાની પાછળ બેઠી હતી ને મારી રિસિપ્ટ જ ગાયબ. એટલે હું તો એટલી ગભરાઈ ગઈ. મેં પહેલાં તો આમ ના કહેવાય ડેસ્ક, મતલબ ઓલું પાટિયું આગળ પાછળ કરીને જોયું, પાઉચ ખોલીને જોયું તો મારી રિસિપ્ટ જ નહીં, કેમ કે મને યાદ હતું મેં અહીંયા લગાવેલી હતી, રિસિપ્ટ જાય ક્યાં? અને મારું તો એટલું આમ મગજ એ થઈ ગયું, હું પપ્પાને કહું એ પહેલાં જ આમ જોરથી મેં બૂમ પાડી, મેં કીધું પપ્પા પપ્પા જલ્દી એક્ટિવા ઊભું રાખો. અને પપ્પાને પપ્પા તો ગભરાઈ ગયા, શું થયું શું થયું? મેં કીધું પપ્પા મારી રિસિપ્ટ. તો પપ્પા કે ગાંડી થઈ ગઈ છે. એટલે પપ્પા બી મને બોલ્યા. મેં કીધું એટલે પપ્પાએ એવું કીધું કે તું પાકું લઈ નથી આવી, નહીંતર તો તારી રિસિપ્ટ જાય ક્યાં? તરત ઓન the spot પપ્પાએ મમ્મીને ઘરે ફોન કર્યો તો મમ્મી કે ના ઘરે તો નથી. મમ્મી બધું ચેક કર્યું અને એટલામાં ડાઈ હું એટલી બધી બની હતી ને કે મેં ખાલી એક જ ઝેરોક્સ કઢાવી હતી અને એ ઝેરોક્સ કોપી મારા પાઉચમાં જ હતી, પણ ઓરિજિનલ રિસિપ્ટ જોઈએ, કેમ કે અત્યાર સુધીની જે એક્ઝામ આપી હોય એનો જે કોડ આપણે લખતા હતા રિસિપ્ટમાં એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો. અને પછી તો બાપરે હું જે રડવાનું ગાંડાની જેમ રોડ ઉપર મેં સ્ટાર્ટ કર્યું છે, બસ પપ્પા એટલા ગભરાઈ ગયા. લિટરલી પપ્પાએ એક્ટિવા એટલું સાયકલથી બી ધીમું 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 આખા રોડ ઉપર ચલાવ્યું છે. હું આમથી આમ રડતા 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 રડતા, તમે વિચારી ના શકો મારી જે માનસિક સ્થિતિ હશે કેવી હશે. એક બાજુ આટલું બધું એક્ઝામમાં લેટ થઈ રહ્યું હતું, પ્લસ બીજી વસ્તુ એ કે મારી રિસિપ્ટ ઓરિજિનલ ખોવાઈ ગઈ. અને પછી અમે લોકો એટલું સ્લોલી સ્લોલી સ્લોલી, પપ્પા કે તું ચિંતા ના કર, હું આવીને પ્રિન્સિપલને વાત કરીશ અને તને એક્ઝામમાં બેસવા દેશે. અને છેકથી છેક છેકથી છેક આયા અને ફોર્ચ્યુનેટલી ભગવાનની દયાથી મારી રિસિપ્ટ જે છે એ મારા વોચમેને સાચવીને મૂકી દીધી હતી એક સાઈડ. અને અમે લોકો ત્યાં શોધતા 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 આવ્યા અને વોચમેન ઓબ્વિયસલી અમે સોસાયટીમાં રહીએ એટલે અમને ઓળખે, એટલે એમણે આવીને તરત જ મને પૂછ્યું કે શું થયું બેટા? મેં કીધું અંકલ મારી રિસિપ્ટ ખોવાઈ ગઈ છે. અને મારું તો રડવાનું જ બોસ બંધ જ ના થાય. અને પછી એમણે મને રિસિપ્ટ આપી, રિસિપ્ટ આપી અને પછી જે મારા જીવમાં જીવ આવ્યો. અને રિસિપ્ટની હાલત એટલી ગંદી થઈ ગઈ હતી, કેમ કે રિસિપ્ટ ઉપર વ્હીકલો ચાલી ગયા હતા અને છાપ પડી ગઈ હતી, પણ ગમે તેવી ગંદી હતી પણ ઓરિજિનલ રિસિપ્ટ મને મળી ગઈ. અને ત્યારે મારી એક્ઝામમાં ઓલમોસ્ટ સ્ટાર્ટ થઈ પંદર મિનિટ થઈ ગઈ હતી અને પછી પપ્પાએ ફટાફટ ફટાફટ ભગાયું છે ત્યાં. અને મેં ત્યાં જઈને જોયું ને તો આખી સ્કૂલના કહેવાય સુમસામ, બધા પોતાના એક્ઝામિનેશન હોલમાં પહોંચી ગયા હતા, પેપર લખવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. અને હું બસ મારું જ્યાં રિસિપ્ટ મળી, રિસિપ્ટ મળીને ત્યાં ગઈ ને ત્યાં સુધી હું રડ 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 કરતી હતી અને પછી બસ ભગવાનને પ્રે જ કરતી હતી, પ્લીઝ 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 અત્યારે એક્ઝામ સ્ટાર્ટ ના થઈ ગયો હોય, પણ સ્ટાર્ટ તો થઈ જ ગઈ હતી. અને પછી ત્યાં પહોંચી અને પહોંચીને મેં જોયું ને તો મારો એક્ઝામ જે હોલ છે એ મને મળે જ નહીં. અને ત્યારે શું થયું કે હું થોડી નર્વસ થઈ ગયેલી હતી ને, એટલે હું જે મારો નવો નંબર હતો ને, રૂમ નંબર, એ ના જોવા ગઈ ને મેં જ્યાં રેગ્યુલર બેસતી હતી ને ત્યાં જઈને હું ગઈ ને તો બધા મારી સામે આમ જોઈ રહ્યા અને ક્યાંય સીટ ખાલી નહીં. તો મને ટીચરે આવીને પૂછ્યું કે શું થયું બેટા? તો હું ત્યારે છે ને આમ આમ રડીને આમ એકદમ જ મેં કીધું, ટીચર, મારે એક્ઝામને લેટ થઈ ગયું છે. તો પહેલાં તો મને એમણે બહુ જ આમ ના કહેવાય શાંતિથી, મેં હા કોઈ વાંધો નહીં, હજુ પંદર મિનિટ જ થઈ છે, don't worry, તું શાંત થઈ જા. મને કહે કે આ નંબર છે તારો? મેં કીધું ના, આ નહીં મેમ, આ નંબર છે મારો, મને પ્લીઝ મારો નંબર મને મને આમ વિચારું છું ને તો પણ મને હજુ એ બધું મારા આંખ સામે, હું આવી રીતના કહું, પ્લીઝ મને મારો રૂમ ગોતી આપો, મને રડવું આવે છે, મારી એક્ઝામ જાય છે, આવી રીતના હું રડતી હતી લિટરલી. અને મને મેમે એટલું શાંત રાખ્યું, પટ્ટાવાળા જોડે બોલાવીને મને પાણી પીવડાવ્યું, થોડી થોડી શાંત પાડી અને પછી હું ફટાફટ મને પટ્ટાવાળા ભાઈ એ રૂમ સુધી લઈ ગયા. ત્યારે હું જઈને બેઠી અને પેપર જોયું ને તો હું ટોટલી બ્લેન્ક. જેટલી મેં પ્રિપરેશન કરી હતી ને બોસ, એમાંથી મને કશું આવડે જ નહીં. પેપર હું આમ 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 કરું ને તો હું આમ જોઉં, આ શું છે, આ શું છે, આ શું છે, લિટરલી મને ખબર ના પડે કે આમ મતલબ હું શેની એક્ઝામ આપવા આવી છું ને શું થઈ ગયું છે. અને પછી ના કહેવાય આમ બે મિનિટ હું શાંતિથી બેઠી અને બાજુમાં જે છોકરો હતો એને મેં ના કહેવાય એ લખતો હતો એની રીતે. તો પછી પછી હું થોડી શાંત થઈ. પછી ખબર નહીં ભગવાનને જ મને થોડી હિંમત આપી, થોડી આમ ના કહેવાય માઇન્ડથી સ્ટેબલ થઈ ગઈ કે ના બસ હવે ફાઇનલી હું એક્ઝામિનેશન હોલ સુધી પહોંચી ગઈ છું, બેસી ગઈ છું, એક્ઝામ લખવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો થોડી રિલેક્સ થઈ, થોડી શાંત પડી. પછી મેં મારા બાજુમાં જે છોકરો હતો એને મેં કીધું મેં કીધું પ્લીઝ મને એક બે આન્સર લખાય તો મને થોડું આગળ લખતા ફાવે. અને અનફોર્ચ્યુનેટલી એ છોકરો મને એવું કહેતો હતો કે તું મારું પેપર જોઈ લે, હું જે લખેલું છે ને એ જ બધું ઉતારી રહ્યો છું, મને ખબર નહીં હું આ એક્ઝામમાં પાસ થઈશ કે નહીં, તને કંઈ આવડતું હોય ને તો પ્લીઝ મને બતાવજે. ઓ my God, ત્યારે મારો જે મગજનો પારો હતો ને પાછો હલી ગયો. મેં કીધું શું છે, પ્લીઝ ગોડ, આ શું થઈ રહ્યું છે? અને લિટરલી ત્યારે પાછી હું રડી, ત્યારે પાછું મને રડવું આવ્યું. મતલબ હું આમ પેપરમાં આવી રીતના બેસી ગઈ, મને હજુ એ ક્લાસરૂમ, મારી જે સિચ્યુએશન હતી ને એ હજુ યાદ છે. હું આવી રીતના બેસી ગઈ અને છોકરા સામે જોઈને મને જે ગુસ્સો આવ્યો છે ને, મેં કીધું શીટ યાર, ખરેખર અત્યારે મતલબ મને કોઈ કહે ને તો આ પેપર ફાડી અને ફેંકી દઉં ને નથી આપવી એક્ઝામ, એટલું સુધીનું મગજ મારું ગયું હતું. પછી મેં છે ને આવી રીતના લિટરલી પેન નાખી અને હું બેસી ગઈ. હું આવી રીતે બધાને જોઉં, બધા લખે છે, મારા માઇન્ડમાં ગુસ્સો ને આખા દિવસનું જે સીન થયો હતો એ બધું ચાલી રહ્યું હતું. અને પછી ખબર નહીં શું થયું, ક્વિકલી મેં ફટાફટ જ આમ પેપર જોયું, લખવાનું સ્ટાર્ટ કરી દીધું. વાળો છોકરો મને કે તને આવડે છે, પ્લીઝ મને બતાવે, નહીં જોવા, ચલ ચલ નહીં જોવા મળે, એવી રીતના થઈને મેં એને ખબર નહીં યાર, યાદ નથી મેં એને બતાવ્યું કે નહીં, પણ મેં કદાચ બતાવ્યું હતું બી ખરા. થોડી આમ માઇન્ડથી થોડી રિલેક્સ થઈ ગઈ ને પછી લખવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે થોડી ગુસ્સામાં હતી, પછી થોડું થોડું એને બી બતાવ્યું હતું. એવી રીતના મેં ના કહેવાય એક્ઝામ આપી હતી, અરે ટેન્થની એક્ઝામ આપી હતી. અને મને યાદ છે ને તો મારે એમાં કંઈક સિક્સટી ફાઇવ માર્ક્સ આવ્યા હતા. અને ત્યારે છે ને મારે કેવું હતું કે મારું ટેન્થનું જે રિઝલ્ટ છે ને એ સેવન્ટી સિક્સ પર્સન્ટેજ મને મળ્યા હતા ત્યારે. અને બધા કરતાં મારે ઓછા ઇંગ્લિશમાં આવ્યા હતા ખરેખર, કેમ કે મારી જે એક્સપેક્ટેશન હતી ને એ સેવન્ટી અપ જ હતી. પણ ના કહેવાય અમે છોકરીઓ હોય એટલે અમને એક એક માર્ક્સનું પણ આમ થોડું લાગી આવે. એ દિવસ પછી હું ઘરે આવીને ત્યારે પાછી મમ્મીને ને બધાને કહેતા કહેતા હું પાછી આ સિચ્યુએશન કહેતા કહેતા હું રડી હતી. અને ખરેખર આમ ના કહેવાય કે એ બોર્ડની એક્ઝામ અને ઇંગ્લિશની જે એક્ઝામ હતી ને એ આખી લાઈફ ટાઈમ મારા માઇન્ડમાં રહેશે કે આવું મારા સાથે કંઈક બન્યું હતું. અને હા, એ પછી ટ્વેલ્થની જ્યારે બોર્ડની એક્ઝામ આવી ને ત્યારે મેં છે ને મારા રિસિપ્ટની ઓરિજિનલ જે રિસિપ્ટ હતી એની જ કલર ઝેરોક્સ કરાવી હતી. મેં દસ કલર ઝેરોક્સ કરાવી અને સ્પેરમાં મૂકી રાખી હતી, પાંચ હું મારા પાઉચમાં રાખતી હતી. અને હું શું કરતી હતી, જે બી કોડ આવે ને એ હું રોજ જે છે ને પાંચે પાંચ રિસિપ્ટમાં લખતી હતી. મેં કીધું આ વખતે હું એવી ભૂલ બિલકુલ નહીં કરું જેવી મેં ટેન્થમાં કરી હતી. અને આ જે મારો કિસ્સો હતો ને બહુ જ ભયાનક વાળો કિસ્સો હતો.
જે મારી લાઈફમાં બન્યો હતો. એટલે જ હું તમને જેટલા બી બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે બધા જ સ્ટુડન્ટ્સને એ જ કહીશ કે don't be panic. એટલું પેનિક થઈ જવાની જરૂર નથી. હા, અમુક ટાઈમે આમ ના કહેવાય એવું કંઈક થઈ જાય જેના લીધે આપણું માઇન્ડ બહુ ડિસ્ટર્બ થઈ જતું હોય છે અને એની અસર બહુ જ ગંદી રીતે આપણા સ્ટડીમાં, ગોલ આપણે જે વિચાર્યો હોય અચીવ કરવામાં ઇફેક્ટ આપે છે. બટ don't be panic, બસ શાંત રહેવાનું, કામ રહેવાનું, કુલ ડાઉન રહેવાનું. અમુક સિચ્યુએશન એવી હોય જેમાં આપણે ના રહી શકતા હોય, બટ it's your, ના કહેવાય, important day of your life. Mind ઉપર બહુ લેવાની વસ્તુ નથી. Do your best, બીજું કશું જ વિચારવાનું નથી. તમારું બેસ્ટ આપી અને તમારે આ એક્ઝામ જે છે એ ક્લિયર કરવાની છે અને આઈ નો કે તમે બધા જ મસ્ત રિઝલ્ટ લાવવાના છો, પાસ થઈ જવાના છો અને તમારું જે ફ્યુચર છે ને એ બહુ જ બ્રાઇટ છે. So send you so much luck, so much blessings અને ભગવાન તમારે બધાની એક્ઝામ બહુ જ સારી રીતે પાસ કરાવે તેવી મારી ભગવાન માતાજીને પ્રાર્થના. સો આવી રીતના હતો કિસ્સો મારી બોર્ડ એક્ઝામનો. તમારો પણ કંઈક આવો કિસ્સો હોય ને તો મને કહેજો કમેન્ટમાં, હું પાક્કું કાલના વ્લોગમાં શેર કરીશ. હવે અપડેટ એ આપી દઉં કે એવું છે કે અત્યારે મને ઘણું સારું છે, ટચ વુડ. તો અમારે છે ને મારી અને મારી સિસ્ટરની કોમન ફ્રેન્ડ છે કે એના વેડિંગ છે. તમને ખબર છે મારી વેડિંગ સિઝન ખતમ નથી થઈ રહી, તો એના મેરેજ છે આજે, તો અમારે ત્યાં જવાનું છે. પાંચ દિવસનું ફંક્શન હતું, બાવીસથી લઈને પચીસ તારીખ સુધીનું. બધામાં ઇન્વિટેશન હતું. એના બે દિવસથી રેગ્યુલર કોલ આવી રહ્યા છે, તમે લોકો કેમ નથી આવી રહ્યા? પણ મારી તબિયતના લીધે અને પ્લસ થાકી ગઈ હતી હું એટલે એટલે આજે તો ફાઇનલી જવું જ પડશે. આજે એનો વેડિંગ બિગ ડે છે એની લાઈફનો. સો અમે લોકો જઈશું, ત્યાં જઈને પણ તમને બધું બતાવીશ. તો અત્યારે તો બસ હવે થોડી જ વારમાં રિદ્ધિ આવે એટલે અમે લોકો રેડી થઈ જઈશું. હોપ સો કે આ જે કિસ્સો છે ને એ તમને ગમ્યો હશે. ફનીની સાથે સાથે થોડું આમ ના કહેવાય વિયર્ડ પણ છે અને થોડો ડેન્જરસ પણ છે, પણ આમ મજા આવીને સાંભળીને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મમ્મી રેડી થઈ ગઈ છે. Hello, so we are ready to go. Vardhan, hi કર દે, ઊભો થા. વર્ધને શું પહેર્યું છે?
ચલો ચલો, એ અમે તો નાની એ અને વર્ધને તો મેચિંગ મેચિંગ કરી છે, જો.
મેચિંગ કર્યું છે.
યસ, આમ જો તો ખરો, હાય કરી દે પપ્પા.
આ આ નહીં જોવા. પપ્પા, ચલો હવે જઈએ.
ચલો બેટા, જય.
ગાઈઝ, હું પણ રેડી થઈ ગઈ છું અને હવે અમે લોકો નીકળી રહ્યા છે ફંક્શન અટેન્ડ કરવા માટે, મતલબ મેરેજ અટેન્ડ કરવા માટે. તો થોડી જ વારમાં પહોંચીશું. ઘરથી તો ખાસું દૂર છે venue, I think Vaishno Devi side જ છે. તો અમારે ત્યાં પહોંચવાનું છે અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ આઠ વાગવામાં દસ પંદર મિનિટની વાર છે, એટલે અત્યારે ટ્રાફિક પણ સખતનું હશે. સો let see, હવે જોઈએ ક્યારે પહોંચે છે ક્યારે નહીં. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મેરેજમાં. અહીંયા બ્રાઇડ અને ગ્રૂમનું ફોટોશૂટ ચાલી રહ્યું છે.
વર્ધન આ ડ્રોન લેવાની બહુ જીદ કરી રહ્યો છે. જો, આપો આપો.
આવો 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 આવો. હમણાં આવે ને એટલે હું તો ફટ લઈ લઈ જ લઉં.
આવે બેટા, હમણાં આવશે. હા.
ઉપર આવશે ને એટલે આમ કરીને લઈ લે, પછી વલદેને આપી દેવાની.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને મને પણ સખતની ઊંઘ આવી રહી છે, કેમ કે જે મેડિસિન લઉં છું ને એના લીધે ઊંઘ વધારે આવશે. ડૉક્ટરે મને એવું કહીને જ લખી આપી છે, એમાં ખાસ કરીને રાતની. તો એ લીધી છે ને એટલે ઊંઘ આવી રહી છે અને મારા ફેસ ઉપર તમને દેખાઈ જ રહ્યું છે, સખતની ઊંઘમાં જ હું. તો મળીએ કાલે. હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye.